આજનો મુખ્ય સુવિચાર. નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરીએ છીએ કે તમે બધા એકદમ મજામાં અને સ્વસ્થ હશો. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગુજરાતી સુવિચાર. સુવિચાર એટલે સારા વિચારો. સુવિચાર એ એવો વિચાર અથવા મંત્ર છે જે માનવને સમજવા અને પ્રેરણા આપવામાં આવે છે. તે માનવને જીવનમાં શક્તિ, સહનશીલતા, પ્રેમ, સમાધાન અને આનંદનો અનુભવ કરવાની સ્ફૂર્તિ આપે છે. સુવિચારો માનવની ભાવનાઓ અને આદતો પર વિચાર કરવાનો માધ્યમ બને છે અને જીવનની દિશાને સારા કરે છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આપને મારો આ ગુજરાતી સુવિચાર જરૂર પસંદ આવશે. આપના મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. એક, પિતાનો ઠપકો ખાધેલા સંતાનો, શિક્ષકે સજા કરેલા વિદ્યાર્થીઓ અને સોનીએ ટીપેલું સોનું, આ બધા છેવટે ઘરેણાં જ થાય. બે, પરિવારને માલિક બનીને નહીં પણ માળી બનીને સાચવો, જે ધ્યાન બધાનું રાખે છે પણ અધિકાર કોઈ પર નથી જતાવતો. ત્રણ, કોઈ દુશ્મનથી વધારે આપણા મનમાં આવવાવાળા વિચારો આપણને ઘણું વધારે નુકસાન પહોંચાડે છે. ચાર, અમુક લોકો ક્યારે સુધરતા નથી અને ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જાય છે. પાંચ, જો પોતાને શક્તિશાળી સાબિત કરવા માટે તમારે બીજાને દુઃખ દેવું પડે તો સમજી લેવું કે તમે બહુ કમજોર છો. છ, સમય એને પણ સુધારી દે છે જેને બીજું કોઈ સુધારી નથી શકતું. સાત, એ બધી જ જગ્યાએથી દૂર થઈ જાઓ જ્યાં તમારી કિંમત ના થતી હોય. આઠ, કોઈ ફરક નથી પડતો કે તમારો ચહેરો કેટલો સુંદર છે, જો તમારું ચરિત્ર કદરૂપ છે તો તમે કદરૂપ છો. નવ, એ બદદુઆઓથી બચજો જે બોલ્યા વગર આપવામાં આવે છે. દસ, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો, બધા નિર્ણયો આપણા નથી હોતા, અમુક નિર્ણય સમયના પણ હોય છે. અગિયાર, સમજદાર માણસ પોતે જ શીખી જાય છે અને નાસમજ માણસને સમય શીખાવી દે છે. બાર, લાકડાના કીડા આખી ખુરશી ખાઈ જાય છે અને ખુરશીના કીડા આખા દેશને. તેર, તમને જે સારું લાગે એ આપજો ભગવાન, અમે નાદાન તો કંઈ પણ માંગી લઈએ છીએ. ચૌદ, હાર એક એવો પાઠ છે જે તમને વધારે સારા બનવાની બીજી તક આપે છે. પંદર, માણસ પુણ્ય પણ ત્યારે જ કરે છે જ્યારે એ પાપ કરવા લાયક નથી રહેતો.
સોળ, કોઈ ભોળા માણસ સાથે હદથી વધારે ખરાબ વર્તન ના કરશો, કેમ કે સુંદરતા દેખાડવા વાળો અરીસો જ્યારે તૂટે છે ત્યારે ધારદાર હથિયાર બની જાય છે. સત્તર, નવા મિત્રો અને જૂના દુશ્મનોથી હંમેશા સાવધાન રહો. અઢાર, જીવનમાં સાચો રસ્તો દેખાડવા વાળો એક જ મિત્ર છે અને એ છે અનુભવ. ઓગણીસ, થોડો સમય વ્યસ્ત રહીને જોઈ લો, તમને પણ સમજાઈ જશે કે મોટા ભાગની સમસ્યાઓ નવરા બેસી રહેવામાં જ છે. વીસ, સિમેન્ટ પણ એક વસ્તુ શીખવાડે છે, જોડવા માટે નરમ રહેવું જરૂરી છે અને જોડાયેલા રહેવા માટે થોડું કડક બનવું જરૂરી છે. એકવીસ, પૈસા આવ્યા પછી માણસો બદલાતા નથી, પણ ઓળખાઈ જતા હોય છે. બાવીસ, પોતાની જાતને સમય આપો, તમારી પહેલી જરૂરત તમે ખુદ છો. ત્રેવીસ, ખારા પાણીમાં ગમે એટલું તમે ગળપણ નાખો તો પણ એ ગળ્યું નહીં થાય, એ જ રીતે મતલબી માણસોને તમે ગમે તેટલા સાચવશો તો પણ એ ક્યારેય તમારા નહીં થાય. ચોવીસ, જ્યારે તમે લોકોની નજરમાં ખૂંચવા લાગો ને ત્યારે સમજી લેવાનું કે તમારા પર ઈશ્વરની કૃપા વધી રહી છે. પચીસ, ખોટું કરે એનું ટકતું નથી અને સાચું કરે એનું કોઈ દિવસ અટકતું નથી. છવ્વીસ, માન અને પ્રેમમાં આટલો તફાવત હોય છે. માન એટલે દિમાગથી અપાતો પ્રેમ અને પ્રેમ એટલે દિલથી અપાતું માન. શું આપવું અને શું મેળવવું એ આપણા હાથમાં છે. સત્યાવીસ, પગ ભીના કર્યા વગર સમુદ્રને પસાર કરી શકાય, પરંતુ આંખો ભીની કર્યા વગર જિંદગીને પસાર કરવી એ શક્ય જ નથી. સાગરના મોતી શોધવા સહેલા છે, પણ માનવીના મન સમજવા અઘરા છે. અઠ્યાવીસ, જરૂરી નથી કે આકાશમાં ઉડતા ગ્રહ જ નડે, ક્યારેક નીચે ફરતા નંગ પણ નડતા હોય છે. ઓગણત્રીસ, ઝેર મરવા માટે ઓછું અને જીવવા માટે વધુ પીવું પડે છે. સમજાય તેને વંદન અને ના સમજાય તેને અભિનંદન. ત્રીસ, સુખી થવા ઘણું બધું ભેગું કરવું પડે એવી આપણી સમજ છે, પણ વાસ્તવમાં સુખી થવા ઘણું બધું જતું કરવું પડે છે. એકત્રીસ, એક કડવી વાત હંમેશા યાદ રાખજો, એ વ્યક્તિ ક્યારેય તમારી કિંમત નહીં સમજે જેના માટે તમે દરેક સમયે હાજર રહેશો. બત્રીસ, ખોટો માણસ પૂંજાય અને સાચો માણસ મૂંઝાય, બસ આનું જ નામ કળિયુગ. તેત્રીસ, દૂરથી તો લોકો ખાલી તીર જ મારી શકે, પીઠમાં ખંજર તો નજીકના જ મારી શકે. ચોત્રીસ, ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે, પણ જ્યારે ભરોસો તૂટી જાય ત્યારે સાચી વાતો પણ ખોટી લાગે છે. પાંત્રીસ, કર્મ હંમેશા પાછું આવે જ છે, પછી ભલે સારું હોય કે ખરાબ, જે તમે બીજા સાથે કર્યું હોય એ તમારી પર વીતશે, એ તો ચોખ્ખી વાત છે.
છત્રીસ જ્યારે કોઈ કહે કે તમને સંબંધ નિભાવતા નથી આવડતું, ત્યારે કહી દેવાનું કે અમને તમારી જેમ રમાડતા નથી આવડતું. સાડત્રીસ સંબંધો અને સંબંધીઓ કેટલા છે એના કરતા કેવા છે એ મહત્વનું છે સાહેબ, કારણ કે દસ મણ લોખંડ કરતા એક તોલા સોનાની કિંમત વધારે હોય છે. આડત્રીસ કહેતા નહીં ભગવાનને કે સમસ્યા વિકટ છે, કહી દો સમસ્યાને કે ભગવાન મારી નિકટ છે. ઓગણચાલીસ ચાલીસ કિલો લાકડા પર બે ચાર કલાક બળવા માટે માણસ આખી જિંદગી સળગતો રહે છે. ચાલીસ પગરખા, પહેરવેશ અને પરિચિતો વારંવાર દુઃખી કરે તો સમજી લેવું કે તે આપણા માપના નથી. એકતાલીસ પોતાની દીકરી તો દરેક મામબાપને સર્વગુણ સંપન્ન જ લાગે છે, પણ જે પરિવારમાં વહુને સર્વગુણ સંપન્ન માનવામાં આવે એ પરિવાર સૌથી શ્રેષ્ઠ છે. બેતાલીસ અવસર બરફ જેવો હોય છે, વિચારતા રહો ત્યાં સુધીમાં તો ઓગળી જાય છે. તેતાલીસ પુસ્તકથી તો માત્ર લખતા અને વાંચતા શીખીએ, પરંતુ અલ્પવિરામ અને પૂર્ણવિરામ કયા મૂકવા એ અનુભવ શીખવાડે છે. ચુમ્માલીસ જીવનમાં આપણે કેટલા ખોટા છીએ અને કેટલા સાચા તે માત્ર બે લોકો જાણે છે, એક આપણી અંતરાત્મા, બીજા ઉપર બેઠો તે પરમાત્મા. પિસ્તાલીસ રોટલી અને રૂપિયો રાશિ તો બંનેની એક જ છે, પણ રોટલી ભૂખને સંતોષે છે, જ્યારે રૂપિયો ભૂખ વધારે છે. છેતાલીસ માનો રોટલો અને બાપનો ઓટલો ક્યારેય તરહોળશો નહીં, કેમ કે ભાગ્યશાળી હોય એને જ આ પ્રેમ મળે છે. સુડતાલીસ સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. અડતાલીસ લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શર્મથી નહીં સાહસથી જ મળશે. ઓગણપચાસ એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં સીધું થવાની જરૂર છે. પચાસ જિંદગી મને રોજ શીખવે કે જીવતા શીખ, એક સંધાતા તેર તૂટે તો પણ સીવતા શીખ. એકાવન સૂર્ય ઉગતાની સાથે જ અંધકાર મટી જાય છે, તેમજ મનની ખુશી બધા અવરોધોને દૂર કરે છે. બાવન વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય સાહેબ, સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવું પણ જરૂરી છે. ત્રેપન સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી, કારણ કે કાળી રાત ગમે તેટલી લાંબી હોય પણ સવાર જરૂર અંધકાર હટાવે છે. ચોપન માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે તેમ શબ્દોની મીઠાસ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે. પંચાવન બધાની સેવા કરો પણ કોઈની પાસેથી કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે, માણસો નહીં.
છપ્પન, બધું ઉછીનું હોય તો ચાલે પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ હો. સત્તાવન, વાત કરવાથી જો વાત બની જતી હોય તો વાત કરી લેવી જોઈએ, ચૂપ રહેવાથી સંબંધો બગડી જતા હોય છે. અઠ્ઠાવન, સપના એટલે પગથિયા વિનાની સીડી, સંકલ્પ એટલે નિશ્ચિત કરેલા પગથિયા. ઓગણસાઠ, જે વ્યક્તિને સંતોષ નથી તેને ગમે તેટલું મળે તો પણ અસંતુષ્ટ જ રહેશે. સાઠ, જેનામાં ખોટ ખાવાની તાકાત હોય ને એ જ નફો કરી શકે, પછી એ ધંધો હોય કે સંબંધ. એકસઠ, જીવન તમને હંમેશા બીજો મોકો જરૂર આપે છે, જેને આપણે ઉગતી સવાર તરીકે ઓળખીએ છીએ. બાસઠ, વ્યક્તિએ છેલ્લા શ્વાસ સુધી પ્રયત્ન કરવો જોઈએ, કાં તો લક્ષ્ય પ્રાપ્ત થશે અથવા અનુભવ, બંને સારો છે. ત્રેસઠ, પૈસા ન હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાન ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી બહુ જરૂરી છે. ચોસઠ, ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો, જિંદગી જીવવાની છે, જીતવાની નથી. પાસઠ, ઈચ્છાઓને શાંત કરવાથી નહીં પણ તેને મર્યાદિત કરવાથી જ શાંતિ મળશે. હાસઠ, જીવન એ વર્તમાન ક્ષણમાં જીવવા વિશે છે. ભૂતકાળને જવા દો અને ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરો. સડસઠ, ધારેલું ના મળે, મળેલું ના ગમે અને ગમેલું ના ટકે એનું જ નામ જીવન. અડસઠ, જે સંબંધોમાં ઝેર ઓગળી ગયું હોય એ સંબંધોમાં અમૃત ભળે તો પણ મધુર બની શકતા નથી. ઓગણસિત્તેર, નમક જેવા બનવું, કોઈ વધારે ઉપયોગ પણ નહીં કરે અને તમારા વિના ચાલશે પણ નહીં. સિત્તેર, શોખ ઊંચા નથી અમારા, બસ જિંદગી જીવવાની રીત અલગ છે. એકોતેર, બધા ધર્મગ્રંથોનો સાર એક જ છે કે તું તારું કામ કરે જા, બીજાની ચિંતા ન કર. બોતેર, ખુશ રહેતા શીખો, કારણ કે સુખનો અભાવ દુનિયામાં નથી, આપણી નજરમાં છે. તોતેર, દુનિયા દેખાડો જોવે છે, નિયત નહીં. ઈશ્વર નિયત જોવે છે, દેખાડો નહીં. ચુમ્મોતેર, કાદર વ્યક્તિનું નથી, જરૂરિયાતનું છે. જ્યારે જરૂરિયાત પૂરી થાય છે ત્યારે સન્માન સમાપ્ત થાય છે. પિચોતેર, માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય પરંતુ પોતાની તકલીફ વેચી નથી શકતો અને બીજાની શાંતિ ખરીદી નથી શકતો. હોંતેર, ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી બસ યાચના કરવી પડે. સિત્યોતેર, મોટા બન્યા પછી હાસ્યમાં થોડો ફરક આવ્યો છે, પહેલા આવતું હતું, હવે લાવવું પડે છે. ઇઠ્યોતેર, નસીબદાર માણસને તમે દરિયામાં ફેંકી દેશો તો તે મોંઢામાં માછલી લઈ બહાર આવશે.
ઓગણએંસી હોશિયાર બનવા કરતા સમજદાર બનવું, કારણ કે હોશિયાર રસ્તા પરના કાંટાથી બચીને ચાલશે, જ્યારે સમજદાર રસ્તા પરના કાંટા વીણી લેશે. એંસી જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતાં કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે. એક્યાસી કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી, સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.